હા, આપણે એક મોટો ઓર્ડર તો મળ્યો છે, બરોબર? એમાં પૈસા બહુ સારા મળ્યા છે આપણને.
એવું છે?
આ પાછું રિસ્ક બહુ વધુ છે આપણે.
એવું છે, રિસ્ક બહુ વધારે છે.
પાછો માલ એટલે એ પાછો બહુ માલ છે, બરોબર?
હમ.
એટલે આપણે છે ને ફસાવાનું નથી આપણે એમાં.
હમ.
આપણે આ લઈ તો લઈએ, બરોબર?
હા.
ખાલી શું કરવાનું છે, પાછળ એક ઠેલો પડ્યો છે ને, એ ઠેલો એક ભાઈને દેવાનો છે.
હા, એવું છે.
એમાંથી કેટલા પૈસા આવે છે ખબર છે? આપણે મસ્ટેંગ ગાડી આવે ને, એ 1.5 કરોડ રૂપિયાની ગાડી આવે.
હા હા. હે,
એ 1.5 કરોડની આપણે ગાડી આવી જાય.
વાંધો નહીં તમ તારે.
એટલે આપણે કઈ કરવું નથી, આપણે છે ને કાંઈક કરશું એ, બરોબર? કાંઈક આઈડિયા બાઈડિયા લગાડ્યું આપણે.
ઓકે. ઓકે, વાંધો નહીં.
પણ આપણે છે ને રિસ્ક લેવા થતું ના આપણે, બરોબર?
ઓકે, વાંધો નહીં. ઓકે.
આ કોણ ઉસાદ કર્યો હવે?
કોણ છે?
પૂછી લઈએ કોણ હોય. હવે આમાં બિહારો કે ન બિહારો એમ થાય છે.
બિહારી જ લેવાય ને.
તો આપણે છે ને કાંઈ કહેતા નહીં આને, બરોબર? આપણે બિહારી તો લઈએ ને, કાંઈ વાત કરતા નહીં આને.
હા. હા, વાંધો નહીં. ઓકે, સારું.
બોલો ને ભાઈ.
હલંગ હલંગ.
અલંગ શું કરવું છે ભાઈ?
બેહાડી લ્યો ને, વાંધો નહીં.
હા, વાંધો નહીં, વિયાવાલો ભાઈ.
ભાડું બાડું શું લેવું?
ભાડું કાંઈ ન લેવાનું, વિયાવાનું તમ તારે અંદર આપણે.
આમાં શું છે, તારે પૂછવું પડે ને ભાઈ.
आई, हे भगवान, तेरी लीला अपरंपार है।
ટાયર હારી બહુ અઘરી હો ભાઈ, બહુ ટાઈટ લાગે.
હા, હમણાંથી બહુ ઠંડી પડે.
હમ.
તો સીટ બેલ્ટ બાંધી દેજો ને.
હા, બાંધી નાખ્યું લો ને ભાઈ. હું સેફટી માટે ને.
હા, તમારે તો સારું, અમારે તો સીટ બેલ્ટ ન બાંધ્યો ને અમારે તરત નેમાં આવે.
આ શું છે રોડમાં, શું છે ડમ્ફર.
સવારના ડ્રાઇવિંગ કરવી છે એવું બધું છે. શું કહો તમે અત્યારે?
અત્યારે તો ભાઈ આ પ્લાસ્ટિકનો ધંધો છે ભાઈ. અત્યારે એમાં મંદી છે ભાઈ, હેરાન થઈ ગયા છે, સમજ્યા?
પ્લાસ્ટિકનો ધંધો, બરોબર. એમાં શું બનાવો તમે?
એમાં એવું છે, પ્લાસ્ટિકના આપણે જે જબલા આવે ને, તમે દુકાને વસ્તુ લેવા જાઓ, એ જબલાનું અમારે ફેક્ટરી છે અહીંયા ગામડે.
હમ, બરોબર
એક ગામડે હાલે ને આપણે શું છે ઉદ્યોગ છે, સમજ્યા? ઘર ઉદ્યોગ.
બરોબર
ત્યાં બધા ગામડાવાળા બધા અમુક છે ને, એને રોજગાર મળી રહે. 300-300 રૂપિયા દાડીમાં આપણે કરે આખો દિવસ કામ. તમારે
બરોબર. કાંઈ નહીં, અમે આ શું ગમે ના અમે ઓર્ડર લઈએ બધા, ફોર વ્હીલનો ધંધો છે અમારે.
હમ.
તમે આ માસ્ક હું શોખ ના પહેર્યા કે એમ થાત તે
ના ના, એ તો કાંઈ નથી, માસ્ક તો અમથા પહેર્યા, ભાઈને શોખ અમને એવું
હા.
ઠેક એમ છે
છે.
હા.
બાકી. એટલે હું આમ રખડવાનું તે મસ્ત શોખ જ કરવાનું.
હા, માસ્ક શોખ જ કરવાની, પેટ્રોલ પુરાવાનું ને ગાડી હાંકવાની, સવારથી ઘરે આવી આવવાનું.
મોજ શોખ જ કરવાની.
હા ભાઈ, માસ્ક પહેર્યું લાગે.
હા.
હા, એ મારા મોટા ભાઈ છે ઈ. કે તો પછી હા, અમે અહીંના નથી, બહારના છીએ અમે.
શું વાત છે, બરાબર મોજીલા માણસો ભાઈ. ભાઈ આ અઘરું કહેવાય ભાઈ. ભાઈ હારો અઘરું કહેવાય હારું. સરસ.
ભાઈ, ઓલો આ સીટ બેલ્ટ નો અવાજ આવે તારો, સીટ બેલ્ટ કાંઈક બાંધ ને તો કંઈક કંઈક અવાજ આવે, આવડે મજા ના આવતી.
મારો નહીં હોય, તારો હોય છે.
એવું છે? ના, મેં તો વાંધો નહીં, હાલને ઘરે આવતો હવે. શું છો ભાઈ, તમને કઈ ગાડી બાડી આવડે કઈ?
સરસ. ફોર વ્હીલ તો ફાવે ને ભાઈ, શું ફાવે
હા, ફોર વ્હીલ ફાવે તમને? વાહ ભાઈ, અને ફોર વ્હીલ આવડે છે આને.
ઓડી આવડી જ લાગે.
આપણે તો મેળ આવી ગયો આપણે.
હમ.
આવે ને આ ગાડી ફાવે, પણ મારે હાંકવી નથી, પણ આ ફાવે આપણને. આ ગાડી હાંકેલી આપણે શેઠની હાંકેલી, પેલા એકવાર આવ્યા હતા ને અમારે શેઠ, હાંકી હતી મેં ગાડી. એ ઓલી ઓલી સાર બંગડી આવે ને એ હાંકી હતી મારા માટે.
બરોબર, કઈ હતી? ઓહો, ચાર બંગડી વાળી, એને ઓડી ગાડી કહેવાય.
આ વડી વડી વડી, આ
ઓડી
ઓડી હતી.
નામ ના આવડે ને ભાઈ, નામ ના
જોયું, નામ ના આવડતું તો ઓડી ગાડી.
ના.
હવે હું તને કહું તું શીખી જા ગાડી એમ, તો આપણે બે ભાઈ કંઈક જાવી ને તો સારું પડે એમ.
હા. હા. હા, એ વાત સાચી છે.
બરોબર શીખી જવાય ભાઈ.
એટલે તું આપતો તમારે ઘડીક રેસ્ટ મળે મને
હા
હા.
એમ, બરોબર ને?
શીખી જવાય, બરાબર શીખી જવાય.
શું કેવું ભાઈ તમારું? એટલે પછી તમે તમારા સાહેબને બધા લઈને જાઓ કે?
ના ના ના, એ તો આવે ને ખરા ફેક્ટરીમાં આટો મારું.
ઠીક, બરોબર, એવું છે એમ ને. શું કે બાકી શાંતિ હાલે છે ને?
બસ શાંતિ શાંતિ ભાઈ.
બરોબર. હવે આ છે ને ગામ આવી ગયું છે આપણે,
હા ઓલું ગામ તો મને નથી આવડતું, આપણે કયું ગામ કહેવાય આપણે?
કાંક અલંગ અલંગ આવી ગયું છે.
અલંગ. હા આપણે આ ત્રાપજ આવ્યું ભાઈ, ત્રાપજ છે.
તો તમારે ત્રાપજ છે? ઠીક, બરોબર. હા, અમને ખબર ન હોય કા ભાઈ.
આપણે પેલા નવા નવા આવ્યા એટલે ખબર હોય નહીં.
તો કેમ આ બાજુના નથી મોટા?
ના ના,
ના ના,
કઈ કઈ બાજુ ગામ તમારું?
એ આમ
અમે તો આમ આગળના છીએ થોડુંક, પણ એક પાર્સલ હતું ને દેવા આવ્યા અમે.
દેવા આવ્યા છે.
પાર્સલ છે, પાર્સલ નો ધંધો છે તમારો?
હા હા, પાર્સલ.
હા,
ઠીક.
એ ભાઈ ઓલું તો જોઈ જ ભૂલી ગયો હાવું. ભાઈ તો ઓલો જરીક માલ આપતા જરીક.
હાલે માલ આપું ને.
કેનો માલ?
હાલે તો.
ઓય ભાઈ, માલ તો બહુ સારો છે આ, એક નંબર માલ છે આ.
એવું છે. હે.
તું તો કર એવો એક નંબર માલ છે. જો તો ખરા કેમ?
હા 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 હા, એક નંબર માલ છે હું યાર.
તો આમ એક કામ કર, એમાંથી છે ને અડધો માલ છે ને તું અંતાડી દે, બરોબર?
હા. આપડી હા.
હા, એ ભાઈ કાંઈ માલ નથી.
એમ કે શેનો માલ છે ભાઈ તમારો? માલ શેનો છે?
હવે ભાઈ પેમેન્ટ
એ કાંઈ નથી ભાઈ, અમારી
હા ભાઈ
નાખજે ભાઈ, બરોબર?
વસ્તુ છે ભાઈ,
પેમેન્ટ નાખજે.
કરે ને ભાઈ, કરો ને આમ.
એ તમારી અમારી વાત છે બે ભાઈઓની, બરોબર.
અમારી વાત છે બે ભાઈ મોટા ભાઈ.
ભાઈ કાલે આમ કઈ થયું નથી ને તમને?
ના ના,
ના ના,
તમે કઈ ખૂંજ્યું ને શું ખૂંજ્યું ભાઈ?
એ અમારી વસ્તુ હતી હવે.
એ ભાઈ આ ઓલું કાક આમ મોટર નું થાવ મીન્યું મને કાક.
હા.
એ મોટર આંકલો છો ભાઈ?
હા, મને ચડી ગયો, મને બે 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 દેખાય.
તમે આકો ને બાપા.
એમ
ભાઈ આ શું સડી ગયું બાપા? તમે આકો ને બાપા, ફરી હરખી આકો ને સાઈડમાં રાખી દો.
ઓય.
હવે આ ભાઈને કહી દેવું છે આપણે ભાઈ. જો ભાઈ આગળ છે ને તમારે જવાનું છે, તમારે ખાલી શું કરવાનું, તમને ફોર વ્હીલ આવડે છે ને, તમારે ફોર વ્હીલ લઈને જવાનું.
હા એટલે શું જવાનું? હા ના આવડે. હા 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 બરાબર.
તમારે શું કરવાનું ખબર છે? આ આગળ પોલીસ સ્ટેશન છે ને, એ પોલીસ સ્ટેશન હટી જવાનું, બરોબર?
હા હા પછી પછી હા હા
પછી ત્યાં એક ભાઈ ઊભો છે, બ્લેક કલરની ગાડી છે. તમારે કાંઈ નહીં કરવાનું. જો અહીંયા છે ને, અહીંયા આ દબાવશો ને એટલે પાછળ ડીકી ખુલી જશે.
હા હા ડીકી પછી
હા, એ ડીકીમાંથી છે ને બધો માલ લઈ લેશે અને એક થેલો મૂકશે, એ તમારે લઈને આવવાનો.
હા આપણને માલ છે હું પેલા કયો
એ બહુ કેવા જેવું નથી મારા વાલા, એવું છે.
એમ પછી ભાઈ મારે પછી એમ એ બાબતમાં ભાઈ બન હું ન આવું ને ભાઈ, એ તમે મને બેહારો એ તમારે ધન્યવાદ તમને. પણ ભાઈ તમે માલ અંબાવાનું કહો છો, માલ છે હું મને નથી ખબર ભાઈ.
તમ તારે તમને બધી વસ્તુ તમને બધી જો
હું ગરીબ માણસ બાપા.
તમે મને રાવા દો ભાઈ.
ના ના, તમે લઈ જાઓ, વાંધો નહીં.
હું વાંધો નહીં ભાઈ.
કાંઈ નહીં થાય તમને.
તમે તો મારા વાલા, તમે તો આ
કાંઈ નહીં થાય તમને.
તમ તારે આમ જુઓ,
ગામના, તમે તો આ ગામના નથી વાલા.
ના ના, કાંઈ નહીં, કાંઈ નહીં થાય અમારે.
તમને પોલીસ પકડે ઈ નાથી લઈને તમને છોડાવવાની બધી જવાબદારી અમારી.
ઓળખાણ અમારી.
બોલો.
તો નહીં ભાઈ, એમાં મારે ભાઈ પોલીસના મામલા મારે ન થવું ભાઈ, મને રાવા દો. તમે મને ઉતારી દો અહીંયા.
સાંભળો તમે, તારા આમ જુઓ, તમને પૈસા ગયો એટલે પૈસા આપવા તૈયાર છીએ અમે. બોલો.
પૈસા
હા.
તો ભાઈ લાવી તો ઓલું લાખ રૂપિયા આપતો.
હાલા ભાઈ, લાખ રૂપિયા.
જો
પૈસા તો છે હો ભાઈ, કરવાનું શું રે મારે?
ખબર ખાલી આવી તમારે કરવાનું કાંઈ નહીં, તમારે ફોર વ્હીલ લઈને જવાનું,
भाई हे भगवान, तेरी लीला
હા
બરોબર?
अपरंपार है।
હા હા
હા, બ્લેક કલરની ફોર વ્હીલ ઊભી છે ને, ખાલી પોલીસ સ્ટેશન વટવાનું તમારે.
હા, પોલીસ સ્ટેશન વટવાનું.
હા બરોબર, મેં તમને કીધું અહીંયા સ્વિચ આપેલી છે, એ તમારે દબાવવાની.
હા બરોબર. પછી હા સી હા હા
એ તમે દબાવશો ને એટલે ડિક્કી ખુલી જશે પાછળ. સાંભળજો, ડિક્કી ખુલી જશે એટલે એ બધો માલ લઈ લેશે ડિક્કીમાંથી, અને એ એક બેગ મૂકશે, એ બેગ તમારે લઈ લેવાનો.
હા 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 હા, પોલીસ વાળા પકડી લીધા તો
બધી જવાબદારી અમારી. આ તમે લાખ રૂપિયા રાખો, એડવાન્સ મારી લો.
લાખ રૂપિયા તો ઈ ભાઈ મને રાવા દો ને બાપા.
પછી તમને 10 લાખ રૂપિયા આપશો હજી, 10 લાખ રૂપિયા.
તો તમે હાથે આપી દો ને બાપા, તો મને શું કામ હેરાન કરો
આયો.
ના ના, તમે આપો ને.
ભાઈ?
ના ના, હમણાં
એમ નહીં તો તમે મને શું કામ હેરાન કરો? 50,000 રૂપિયા ભાઈ તમે રાખો, એ મારે નથી જોતા બાપા 50,000, તમે રાખો.
ના ના, તમે રાખો. ના ના, તમે રાખો. મોટા તું આને કે બધું માની જાય.
તમે રાખો. આમ જુઓ, તમે તો હજી તમારે જોતા એટલા પૈસા આવશે.
એ ભાઈ મારા બાપા નથી આવું, મને ઉતારો. એ ભાઈ
ના ના, આલ્યો, આ રાખો તમે.
ના ના મોટા ભાઈ, હાસુમ રાખો તમે.
તમે તમે કાંઈક દારૂ બારૂ ધંધો ન કરતા ને કાંઈક?
ના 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 ના, આલ્યો,
ના ના,
તમે હું જોન તમે પણ આ હું જોન હું જોન કીધું તમે ડ્રગ્સ નું એવું લાગે કે મને બોલું હું કે
રાખો.
એ ના ના ભાઈ, એવું નથી કઈ.
ના ના, એવું નથી.
અફીણ બફીણ, હું ને પોલીસ વાળાને ડાયરેક્ટ ફોન કરી.
ના ના ના, એ ભાઈ, એ ભાઈ, આ ફોન લઈ લે જલ્દી આનો.
ના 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 ના, રહેવા દો. લો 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 લો.
એ ભાઈ
ફોન મૂકી દે, બેગમાં મૂકી દે ફોન.
હા
લોક બોક બધું બંધ રાખજે, પોલીસને ફોન કરો.
હા, બધું બને જ છે.
ફોન લાય તારા માલ જો મેં હો ફોન લાય મારા.
ના ના, મારો ભાઈ.
એ ભાઈ, એ ભાઈ, ઉભો રે ભાઈ, મારવાનું તું ઉભો રે. આ ઉભો રાખ તો ભાઈ, કાંઈ નથી હાલતા, માલ બતાવું ડિક્કીમાં હું છે નહીં.
મારે ડીકી બીકી નથી જોઈ ભાઈ.
ના ના ભાઈ,
ના ના, જોઈ.
તમે આ તમારા મામલા છે ને ખબર જ
ના ના, કાંઈ નહીં
કાંઈ નો થાય,
છે ભાઈ.
થાય.
તમે આ તમારે છે ને કાંઈક બે નંબરના ધંધા છે તમારા ભાઈ,
ના ના, કાંઈ નથી.
એ બે નંબરના ધંધા છે ભાઈ.
કાંઈ નથી. બે નંબરના ધંધા આપણે કાંઈ ઉતરવાના મોટરમાંથી. હજી હજી આ મોટર ઉભી રાખી, એકવાર પૂછીએ તમને, તમારા ઈચ્છા હોય તો કયો.
બે હાથ ને ત્રીજું માથું ભાઈ.
તમ તારે
પૈસા તમારે તમારી પાસે રાખો, મને ઉતારી નહીં.
તમને 10 લાખ રૂપિયા આપશું અમે.
10 લાખ આપશું, માની જાઓ.
10
બરાબર.
પોલીસ વાળા પકડી ગયા તો 10 લાખ રૂપિયા અમે ભરાવા.
એ બધી જવાબદારી અમારી,
એ બધી અમે સેટિંગ કરીને બધું તને છૂટું કરી નાખશું તમ તારે.
એ બધી જવાબદારી અમારી.
બધી જવાબદારી અમારી.
વાંધો નહીં, હાલો
કરી નાખું તો ડન.
બધી.
કરી નાખ, હા કરી નાખ,
હાલો તો આ ભાઈને ડિક્કીમાં આપણે બધું સમજાવી દઈએ કેવી રીતના દેવાનું છે, બરોબર?
હા વાંધો નહીં,
હા.
હાલો નીચે ઉતર, ડિક્કી માલ બતાવી દઈએ તમને.
વાંધો નહીં, હાલો.
હાલ ભાઈ.
હા,
બરોબર છે, બરોબર છે.
બરોબર છે ને?
બરોબર છે.
હાલો,
માલ તો બરોબર ડીકીમાં ભાઈ, બરોબર છે માલ તો તમે
બરોબર છે ને માલ? એ ભાઈ લાય તો હજી 1 લાખ રૂપિયા.
ખતમ,
હાલે ને.
bye bye, tata, good bye, ગયા.
હાલો ભાઈ, બરોબર. અમે તમને 2 લાખ રૂપિયા આપ્યા અને હજી અમે તમને 10 લાખ રૂપિયા આપશું.
બરોબર.
એ તમે માલ પકડી ગયો એટલે, બરોબર?
હા તો વાંધો નહીં, પકડ દો, પણ મારે મને કઈ થવું ન જોવો પછી
તમને કાંઈ નહીં થાય, બધી જવાબદારી અમારી, બરોબર?
તો વાંધો નહીં ભાઈ. હા તો વાંધો નહીં. અને માલ કઈ જગ્યાએ આવવાનું છે, કયો માણસ છે, મને તેમ બધું સમજાઈ દેજો.
હા, એ બધું તમને સમજાવી દઈશું, બરોબર?
વાંધો નહીં, વાંધો નહીં, પૈસા તો મળતા જ શું.
આગળ ઓલું પોલીસ સ્ટેશન વટી જવાનું, ત્યાં એક માણસ ઊભો છે, બરોબર?
હા હા હા
મેં તમને કીધું એમ આ દબાવવાનું સાપ, આ લોક ખોલવાનું, બધું થઈ જશે.
હા,
બેગ મૂકી દેશે ને બેગ લઈ લેશે, બરોબર?
વાંધો નહીં. હા વાંધો નહીં, ભલે આપણે આપી દીધું તમે 10 લાખ રૂપિયા.
તૈયાર છો ને રિસ્ક લેવા માટે?
અને રિસ્ક લેવા માટે તૈયાર તમે 10 લાખ રૂપિયા.
સારું રિસ્ક લેવા ભાઈ.
હા, રિસ્ક સારું કહેવાય.
રિસ્ક લઈ 10 લાખ રૂપિયા તમે આપો, મારે શું વાંધો ભાઈ? આપણે આપી દઈએ માલ તમને, તેમ કહેવાય ને અંબાઈ દેવી.
હવે છે ને સાંભળો, આવું રિસ્ક ન લેવાય.
હા આગળ તમે
અમે તો ખાલી એક કાર પ્રેન્ક કરી રહ્યા છીએ.
હતા.
કાર પ્રેન્ક કરો છો તો માલ તો અંબાવાનો ને તોય.
હા, ના, અમે જોતા હતા કે તમે શું ઓલું તમારા રિવ્યુ શું આવે છે એ જોતા હતા અમે, બરોબર? એટલે અમે છે ને ગમે ગામના જઈએ અમે, પછી આવી રીતના બધું કરીએ, સમજ્યા?
એટલે હા હા બરોબર છે.
કે માણસોને આવી રીતના કોઈક લાલચ આપે, આમ આપે, કઈ જવાનું નહીં.
હા હા
એ તમને ખબર હતું બેગમાં શું હતું?
નહીં,
એ તમે લીધો જ તો તમને આજીવન કેદ થતી.
આજીવન જેલમાં જ આદમી.
હા,
એટલે એવું હતું હું એવું કઈ.
એ ન કહેવાય. આપણે અમારી યુટ્યુબમાં ચેનલ છે એટલે એ ન બોલાય.
હા હા બરાબર છે,
એટલે આમ તો બેગમાં કઈ હતું જ નહીં, પણ આ તો તમને કહેવા માટે એમ કહીએ છીએ એમ.
બરાબર છે.
તમને ખબર હોય ડ્રગ્સ આવે, હા, ડ્રગ્સમાં આવી ગયા તો શું થાય વિચારો તમે.
ડ્રગ્સ, હા હા છે, બરાબર છે ભાઈ, ન કરાય ધંધા જ ન કરાય ભાઈ.
હા, એટલે અમે છે ને આવી રીતના કાર પ્રેન્ક કરીએ આવી રીતના, કે અજાણ્યા માણસને બિહારવાનો ને એવી રીતના કરવાનો એમ, બરોબર ને?
બરાબર બરાબર છે, બરાબર છે. સાચી વાત છે તમારી ભાઈ. ધંધો ધંધો બરાબર છે.
એટલે અમારી એક યુટ્યુબમાં ચેનલ છે, ભાવના નગરી vlogger.
ભાવેણા નગરી vlogger, બરાબર છે.
હા, એ તમે જોજો, એમાં અમારા આવા વિડીયો હોય બધા, નવા નવા વિડીયો.
હા હા બરાબર છે. હા બરાબર છે. તો કેમ છો મિત્રો? ભાવેણા નગરી vlogger ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. તો મિત્રો આપણે જેમ જોયું એમ કે ભાઈ ચેનલને ઘણા બધા લોકો સબસ્ક્રાઈબ નથી કરતા. અમે તમારી માટે એટલી બધી મહેનત કરીએ છીએ, તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. તો બધા લોકોને ખાસ વિનંતી છે, ભાવનગરવાળા લોકોને, અધર સ્ટેટવાળા લોકોને બધાને ખાસ વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ આપો. જો કે મોટા યુટ્યુબરોને બધાને તમે સપોર્ટ આપો જ છો, તો અમને લોકોને બી સપોર્ટ આપો તો અમને મોટિવેશન મળે અને અમે આવી રીતે તમને નવા ને નવા વિડીયો અમે તમારી માટે લાવી શકીએ અને અમને પણ મોટિવેશન મળે કે ના, અમને લોકો પસંદ કરે છે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તો અમને થોડુંક મોટિવેશન મળે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. અને ખાસ કરીને આવી રીતના ઘણી બધી વસ્તુ ઘણા બધા સ્ટેટમાં તસ્કરીઓનું કામ થતું હોય છે, ઘણા ઘણા બુટલેગરો હોય છે, આવી રીતના નાના માણસોને ફસાવીને માલ પહોંચાડતા હોય છે ગરીબ લોકોને. તો હકીકતમાં આવું ના હોવું જોઈએ. આવી રીતના બુટલેગરોની સાથે કોઈ દી વાતમાં આવવું નહીં. હકીકતમાં તમે અને તમારો પરિવાર ક્યારેક મુશ્કેલીમાં પડી જાઓ છો, તો ખાસ કરીને આવા કોઈ પણ કામમાં કે કોઈ પણ આવા ઓલામાં તમારે પડવાનું નહીં. તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરો
કરજો અને જરૂર બધા વિડીયો જોજો.
હા.
ઓકે.